હસવા તૈયાર છો તો સ્વાગત છે Kanodar Na Dhamaliya ચેનલમાં.
યા, તારા 9:30 થઈ ગયા, મોડું થઈ ગયું લે આજ તો. જલ્દી જલ્દી જવું પડે સાહેબ ના આવા પેલતા. જલ્દી બોલ દઉં. હપ્તા પડી જવા તો ઝાડુ કાઢી જવા તો સાહેબ આવી જાય, એ તમારી ધૂળ કાઢી નાખી. ઝાડુ મારી દીધું, હવે ડસ્ટિંગ કરવું પડશે આપણું, નકર સાહેબ આવી જાય ફટાફટ. સાહેબ ને ખુરશી મુરશી બધું સાફ કરવું પડશે ભાઈ. નકર આરો સાહેબ મારી ધૂળ લાગી નાખે. પેશન્ટ આવતા હશે એટલે સાહેબ નો ફટાફટ ફોન કરવું પડશે. ફટાફટ પહોંચી જાઉં, પેશન્ટના નામ લખી દઉં.
પેટમાં દુખાય, ચપ્પલ પહેરવાય નહીં. ઉભો રહ્યો, ડોક્ટર ના પાન જઈએ હેડજે. હેડ. તોથી પડ્યો તો સાયકલ લઈને તું.
હા, તાણ પેલા ગણ પાંચ તો
શું કરવા દાઢી સોલાઈ? ડોક્ટર આયા?
ના ના, શું હતું બોલો.
મને પેટમાં દુખાય હે.
તો બેહો બેહો, સાઈડમાં બેહો બેહો, ઉભા મત રહો, બેહો. તમારું નામ બોલો, નામ લખું ભાઈ, સાહેબ આવતા જશે હો. નામ બોલો ભાઈ, તમે મારા અંગા તો બે જો બે સાહેબ આવ્યો.
અને દાઢી સોલાઈ ગઈ.
નામ બોલો તમારું નામ પેલા નામ.
મારું નામ મીત હે?
મિત કુમાર. ક્યાં ગામના?
કોણ દાર?
કોણ ભાઈ, તમારે શું થયું?
દાઢી સોલા.
સાહેબ, સાહેબ.
અરે એ અરે એ બેટા બે જા હોય, બે જા.
અલે અલે હું ડોક્ટર ભગવાન નહીં યાર.
સાહેબ ના કરવા દો સાહેબ, મને બિચારા વાગ્યું એટલે ટેન્શનમાં જાય.
મને મારું પાસે મેલી આવો તો.
હા સાહેબ, હા સાહેબ, ઉભા રહો, હિંમત કરો સાહેબ, ના જવા દો અંદર, બરોબર.
હોય તમારું બાકી ત્યાં સુધી શાંતિ બેજો, ઊભા મત થાજો. અરે જા તમે સાહેબ તમે બોલાવી જા, અંદર જા. મિત કુમાર ને જો અંદર.
સાહેબ, પેટમાં દુખાય, કાલનો હગવા નહીં ગયો.
ના, ખુરશી લાવજે લે.
આ લાયો સાહેબ હો, 2 મિનિટ ઉભા રહેજો, લાયો. લે ભાઈ ઉભો રે, સાહેબ ને શાંતિ શાંતિ વાત કરી યાર, એવું ના હોય ઉતાર ના હોય. તમે કોઈ શાંતિ સાહેબ ના ટેબલ બે કોઈ યાર.
બે તો શું થાય?
પેટમાં દુખાય ને કાલનો હગવા નતું ગયો ને એટલે.
જવું પડે કે કને ના પાડી હતી? તાર મમ્મી ના પાડી હતી?
સાહેબ કોઈ હેલ્પ કરાવું?
ના ના, હું કરી દે.
ટાઈમસર ખાવાનું ખવાનું ભાઈ?
હમ.
હા તો બરોબર.
એટલે તારું શું ખબર? હા, વતરમ તિરાડ પડી.
શું વાત કરો સાહેબ?
ઓવે
આવું કરવું પડશે સાહેબ.
વતરમ તારા તો પેલો હું બરાબર ભરે તું ભરે, હજુ ચેક કરવાનું છે.
અલે એ તારા ઘેર તારા મમ્મીને આ નહીં કોઈ અંગાત? અલે એ સાહેબ, સાહેબ તો પેલા નિધન કાઢ દો. એ સાહેબ ખતરનાક છે હો ભાઈ. અમારા સાહેબ એટલે બધા આજુબાજુ ગામડાના બધા લોકો મારા સાહેબ જોડે જ આવે.
એટલે તાર તો કરે બોલતા નહીં.
એટલે હું વાત કરો સાહેબ?
તો હું જીવતા જ દઉં.
એ તો હવે હું તને કહું ભાઈ, તું ચિંતા ચમી એ કોમ કર, તું પેલા હું જા.
એટલે આ માતાજીની દયા લાગે સાહેબ, ઓના કા જીવતો ના હોય સાહેબ. ભાઈ આટલા ઉઈ જા, બોલ ઉઈ જા ભાઈ. ઉઈ જા. તું તો ભાઈ સીધા ટોટિયા રાખો યાર, સીધા રાખો સાહેબ બી સીધા રાખો. સાહેબ ઓનું શું કરવાનું હવે?
તને સારા ઇન્જેક્શન આપવાનું છે.
ઇન્જેક્શન.
સાહેબ, ઇન્જેક્શન.
અરે એ ભાઈ,
તને સારા ઇન્જેક્શન આપવું પડશે.
ના સાહેબ, ના ના ના.
ના સાહેબ, તો હાથે જઈ ના થાય. જો તારા ધબકારા. લે ઉભો રે, લે ઉભો રે, લે.
એ આ શું થયું સાહેબ?
એટલે પેલો તો નાઈ ગયો, ઇન્જેક્શન લીધું છે
અરે આ તારી લેતા આવું સાહેબ એને.
એને.
બીજા પેશન્ટ આવી એને લેતા આવું સાહેબ.
એ તો જવા દે, પણ પેલું બીજું પેશન્ટ હું બોલાવું એટલે તું બોલાય ને.
સારું સાહેબ, હેડો. હા જા ભાઈ, સાહેબ બોલાવી છે અંદર. હો
પેલા ખુરશી લેતો આવજે.
હા આવો સાહેબ. લો ભાઈ, બે તકલીફ થતી સાહેબ ને કહો.
બેઠો ખુરશી આવી.
સાહેબ, હું દાઢી નતા આવતી એટલે પથરી ચલાવતો એટલે ઉડી ગયું.
એટલે પણ હાલ તારા પથરી ચલાવવાની ઉંમર છે લે.
પણ હું શું કરું, પણ દાઢી નતા.
હાલ આ દાઢું બાઢું થોડી નોશ્યું તું તો. એટલે આખું ફોતું ગાયબ થઈ ગયું. હાલ એક કામ કર, પેલા બેસી જા, હું તને ઇન્જેક્શન આલ દઉં એટલે મટી જા અને થોડી દવા લઈશ. હેડ હું આવી જાઉં, તું અંબાણી જા.
હું હાલું.
ઓ સાહેબ, લાજુ હોય ને હવે ચેમ આલો અગીશન?
હું હલે. અલે આલું પડે તો.
ના લાય, ગોળીઓ આલી દેવાની.
ચાલ, અલે ઇન્જેક્શન જ લેવું પડે.
ના.
શું છે? તું તો ઢોર જેવી રાજી.
તમે હો.
ઓય દવા લે છે ને, ઓય એમ બે છે. હું જીતે તો મંગળ મંગળ હેડી છે.
અગીશનમાં તમે ગોળા છો કે શું?
અલે બાર બોર્ડ તો મારેલું જોઈ નહીં આવ્યું તું? બરે દવા લે છે, લેતો જા.
ના જોતી.
એટલે લેતો જા લે.
ના તું તો હેડો.
એટલે લેતો જા લે.
સાહેબ હાજર?
અલ્યા ભાઈ, ઉભા રહો, ઉભા. સાહેબ હાજરી પર નોમ બોમ તમારું લખાવો.
હા, લખેલો મયંકસિંહ, મયંકસિંહ.
હા, બોલો, તમારું નામ શું? મયંકસિંહ, બરાબર. જે બી તમને તકલીફ હોય એ સાહેબને જઈને અંદર કહેજો, બરોબર? ઉભા રહો, હાલ ઉભા રહો, હું સાહેબને પૂછીને આવું પછી જો તમે.
હા, તો તમે બહાર બોલો.
એક પેશન્ટ આવ્યું.
તો હું બોલાવું એટલે મોકલો.
એ હારું હો સાહેબ. હડો, સાહેબ બોલાવે ભાઈ, જો અંદર જો, જો અંદર જે થતું હોય કહેજો સાહેબ.
હા, બે.
સાહેબ, મને રોગ થયો.
રોગ થયો?
હા.
તો ચેક કરવું પડશે.
અરે ચેક કરો ને.
બોલો, તમારો ધબકારા ધીમે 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 હેડી.
ના હોય.
તો સાચું તાર.
સાચું? તો હવે કરવું પડશે.
હવે તમારે બાટલો ચડાવી દઉં.
હા, રોડ હોય જા ભાઈ.
હા, હું એવું તો હું બાટલો ચડાવી દઉં. એ હું તો બાટલો ચડાવી દઉં ને એટલે શું
હા, ગયો.
તમારો જે રોગ છે ને મટી જાય. હા, તમે કરો, બાટલો ચડવા દો. એ ચડી જાય બાટલો. હા, એ કુમકો ઠોકવાનું પડી. પેલા બે તો મારા બેટા નાહી જ જ્યાં શીખર શું પાડી જાય મારામાં. આવી છે જતા હોય, આવી છે જતા. એટલે આ ટાઈમ પાછો જઈએ. બાટલો સડી ગયો. હા, મારે તમારો બાટલો સડી ગયો. ભલે હોય, આવો ને દવા બવા લેશે ને તમારે.
કાઢો રાજવેન્દ્ર બેઠો ચા બેઠો બાટલો.
એ એટલે કોઈ નથી, કોઈ ચેર અંદર.
ના તો સાહેબ, ગભરામણ તો થાય કે.
એ આખા ભ્રમણ તો થાય પણ શું ખબર કે તમારે રોગ એવો હતો એટલે હવે દવા ચાલુ. એટલે ચોકડો બે લાગ્યો.
હા સાહેબ, લાવ્યો. લો સાહેબ.
આ દવા હા લખેલી બાર મેડિકલમાંથી લાવજો ની, અને દાડા 6.5 ટાઈમ ગળવાની, 6.5 ટાઈમ તારા તમારા રોગ મળશે.
6.5 ટાઈમ. એવું એમ?
અને ચિયો રોગ છે કહું તમને?
હા, ના હોય એવું?
તમારે પ્રેમ રોગ છે કહો. ઉવ્વ. એટલે શું તમે આ દવા કીધી પ્રમાણે લેતા રહેજો અને કમ્પ્લીટ થઈ જશે.
હા, રોડો સાહેબ.
અને બતાવવા આવજો એકવાર.
હા.
હા બધા
માથું ફાટી ગયું, માથું ફાટી ગયું, માથું ફાટી ગયું.
અલ્યા હું થયું લે ભાઈ? લે વાળો અંદર હેડ સાહેબ.
હું જોયું લે.
અરે સાહેબ, આનું માથું ફાટી ગયું.
અલે ઓય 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 ગાળો ગાળો.
પૂછો ભાઈ, પૂછો. સાહેબ જોજો જી સાઈડ વાગ્યું. હવે બહુ આવો ભાઈને સાહેબ.
અલ્યા લોહી નહીં, આ તો કંકુ લગાવીને આવો.
તો શું હે સાહેબ આ?
તો મારે તમે ચેક કરવા લાગે તમે ડાયા છો કે ગોડા છો?
લે હું વાત કરો ભાઈ.
હા, એ તો હું ચેક કરી દીધું.
એટલે શું ચેક કર્યું તું?
તમે મને કીધું કે કંકુ હોય એટલે મારે હાથું કંકુ જ હતું, પણ મારે તમે ચેક કરવા તમે ડાયા છો કે ગોડા છો, પણ તમે હાથું ગ્લાસ ડાયા તો નહીં, મને ગોડા જ લાગ્યા તમે.
અલે અરે
એટલે ગોડો નતો, ગોડો નતો, ગોડો નતો.
અલે અલે એ ભાઈ,
સાહેબ મારો મત યાર, આવો મારો મત યાર.
કાઢો વાળો અહીંથી કાઢો.
અલે હેડ ભાઈ. અલે અમારા સાહેબ ને આવું કોઈ નહીં ભાઈ.
આવું તો જોવા જ એ ડોક્ટર,
એ સાહેબ, એ સાહેબ,
અલે હું થયું ભાઈ? અલે હું થયું? હેડો તમે.
સાહેબ મને શું થયું?
લે અંદર લઈ લો ભાઈ, ઇમરજન્સી કેસ લાગે ભાઈ. અંદર સાહેબ જુઓ, આ તો ભાઈ ડાયરેક્ટ બેહોશ લાગે છે.
શું થયું લે?
અરે હા એ ભાઈ મરી જા, આવું ના પસાડાય લે સાહેબ.
સાહેબ શું થયું જોજો.
સાહેબ મને શું થયું?
પણ સાહેબ પકડાય શું?
લે સાહેબ જુઓ. લે ભાઈ ઉભો થા ભાઈ. કાકા શું થતો તમારે? કાકા એ ભાઈ ઉભો થા.
હા યાર, તમારા હગાવાળો બોલાયો, મને લઈ જવાનું કરો અને મને બહારનું વારનું રાખો ને તો મને શીશડી તીરખા બોલાવજો.
સાહેબ વાંધો નહીં, હું મંગળવારના રાખવાનું આપણે.
હા તો તમે ત્યાં રાખો એટલે મને બોલાવજો.
તમારા કાકા બોલાવો ભાઈ, એકલા નહીં ઉઠા કાકા.
તમારા હગાવાળો બોલાવો.
બોલાઈને આવો જો, અમે રાખીએ ડેડ બોડી. કાકા તમારા કાકા બોલાઈને આવો હેડો મળશે તો કાકા. ખોટું ના, જે થવાનું થઈ ગયું, હિંમત રાખો કાકા હો. અને તમારા કાકા ફોન હશે કાકા.
હેલો, હા, મારો છોકરો જતો રહ્યો. તમે હોય આવજો તરત. તમે ના આવતા તો હું એકલો લઈ જાઓ. આ તો તરત આવો. હા,
કોઈ જગીથી કોઈ ફોન આવ્યો તારો?
હા, ફોન આવ્યો તો પેલો છોકરો મરી ગયો એવું કેતા હતા.
એ તો મારો ગમને ઉપર લાગે તો વળી જોઈ લઈએ. શું હતું, શું હતું?
મારો છોકરો જતો રહ્યો.
લે અંદર પછી વાત કરીએ. સાહેબ શું હતું?
હા જતો રે.
સત્યો જતો રહ્યો. શું ખોટ પડે, મારા ભાઈને લઈ લીધો.
જતો રહ્યો.
મારે 10,000 લેવાના હતા.
જત્યા તું જતો રહ્યો તો તે લગ્ન ખબર તો જાજે. હું તો તને સંગીતનો પૂછ્યો છું, તું મરી ગયો, મને કોઈ અફસોસ નહીં. જોયું બસ માયા, હવે રોવા કોઈ થાય નહીં. હવે આપણે આપણા ઘેર ઠેકોડે કરી દઈએ, બરોબર? લેવડો તને. કોઈ મદદ કરાવો ને યાર અમને.
હા, મદદ.
કોઈ મદદ કરાવો ને.
જતી રહી.
જતી રહી. ઉભા, મારી વાત સાંભળો. હવે લાકડાનો બાકડાનો કોઈ ખર્ચો કરવાનો નહીં, ઓને જઈને ગટરમાં નાખી દઈએ.
હા, બે દાડાથી દવા લઉં તો મળતું નહીં. હવે સાહેબ ને બતાવવું પડશે પાછું.
લે, આ કેટલો હેડે ભાઈ?
ની દવા લઈ ગયો તો હજી મટ્યું નથી હતું.
એટલે હું વાત કરો?
તાણે સાહેબ તો અંદર છે.
સાહેબ તો
આ પેલા દવા પી ગયો, પેલા તારા પર કશું તો એક ફરક પડતો નથી.
એટલે પણ તમે મારા જોડે આયા જ નહીં યાર.
ભૂલી ગયો હું દવાખાને બીજા આવી ગયો.
હું યાર તમે.
હા. પેલા સાહેબ પેલા બે દાડા દવા વહીથી લઈ ગયો તો સાહેબ તો એમ કહે છે કે તમે આયા જ નહીં હોય કણ.
હા. અલ્યા, હું વાત કરો?
તો સાહેબ નું મગજ છે કે નહીં આમ?
અલ્યા, મગજ તો મારા ભાઈ, પણ તમારા સાહેબની સ્ટોરી હોભળી તો હોભળો તાણી.
હા, બોલો.
આ હતી મારા ભાઈ સાહેબની સાચી કહાની.
હા, જય માતાજી હો ભાઈ.
એ હારું હારું મારા ભાઈ.
માતાજી મિત્રો, અમારો આ વિડિયો ફક્ત મનોરંજન માટે જ હતો, એટલે કોઈને દિલ પર લેવું નહીં.
અમારો વિડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ.
બોલો જોગણી માની.
હસ્યા હોય તો લાઈક કરો, મજા આવી હોય તો શેર કરો અને Kanodar Na Dhamaliya ચેનલ સાથે જોડાવા સબસ્ક્રાઇબ કરો.